હારીજના મામલતદારે પોતાની જ ઓફિસના ધાબેથી મોતની છલાંગ લગાવી જીવન ટૂંકાવી દેતા હડકંપ મચ્યો છે. ત્યારે દેખીતી રીતે આ આત્મહત્યા, પરંતુ તેમ છતાં અનેક તર્ક વિતર્કો સર્જાઈ રહ્યા છે. આખરે કેમ આ સ્યુસાઇડ શંકાના દાયરામાં છે તેની વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Patan જિલ્લાના હારીજ તાલુકા મામલતદાર કચેરી ખાતે ફરજ બજાવતા મામલતદારે ગતરોજ વહેલી સવારે નવ વાગ્યાના અરસામાં પોતાની જ કચેરીના બીજા માળેથી પડતું મૂકીને મોતની છલાંગ લગાવી હતી. મામલતદાર પડતાની સાથે માથાના ભાગે ગંભીર ઇજાઓ થતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ સમગ્ર ઘટનાની જાણ પોલીસ તથા સ્ટાફને થતા ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવ્યા હતા. પોલીસે તપાસ કરતા શંકાજનક કોઈ ચીજ વસ્તુ મળી નથી આવી, જેથી મૃતદેહને હારીજ રેફરલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. વિગતે વાત કરીએ તો મૃતક દિયોદર તાલુકાના લીલાધર ગામના વતની મામલતદાર વીઓ પટેલ હારીજ ખાતે છેલ્લા દોઢ વર્ષથી મામલતદાર તરીકે ફરજ બજાવતા હતા. મળતી માહિતી મુજબ રવિવારના રોજ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ હતો, જેને લઈને ત્રણ વાગ્યે હારીજ મામલતદાર કચેરી ખાતે એક મીટિંગ બોલાવવામાં આવી હતી, જેને લઈ મામલતદાર વહેલી સવારે નવ વાગ્યાના અરસામાં મામલતદાર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. પોતાની કાર પાર્કિંગમાં મૂકી બીજા માળે આવેલી તેમની ચેમ્બરમાં તેઓ ગયા હતા અને વોચમેન નીચે જ બેઠો હતો. ત્યારે અચાનક થોડા સમય બાદ કૂતરાઓ ભસવાનો અવાજ આવતા વોચમેને જોયું તો લોહી લુહાણ હાલતમાં નીચે કોઈની લાશ પડી હતી. વોચમેન જ્યારે મામલતદારને જાણ કરવા પહોંચ્યો, પરંતુ મામલતદાર પોતાની ઓફિસમાં હાજર ન હતા, જેથી વોચમેને લાશ કોની છે તે જોઈ તો ખુલાસો થયો કે મામલતદારે પોતે જ બીજે માળેથી પડતું મૂક્યું છે. જે બાદ વોચમેને નર્મદા વિભાગમાં જાણ કરી, ત્યાંથી પોલીસ અને મામલતદાર કચેરીના સ્ટાફને જાણ થતાં તમામ લોકો તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. ત્યારબાદ સમી એસડીએમ તથા Patan જિલ્લા કલેક્ટર, રાધનપુર ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો.
હારીજ તાલુકામાં મામલતદાર તરીકે ફરજ બજાવતા વી ઓ પટેલ સાહેબ નાઓનું આજરોજ સવારે આશરે સાડા નવ વાગે એમની કચેરી, જે સરદાર સરોવર નિગમમાં હમણાં છેલ્લા થોડા સમયથી હારીજ મામલતદાર કચેરીથી એના ત્રીજા માળે ધાબા ઉપરથી પડતું મૂકી અને સુસાઇડ કરેલ છે. જે બાબતે એમના નાયબ મામલતદારશ્રીએ અત્રે પોલીસ સ્ટેશને જાણ કરેલ છે અને એ બાબતે અકસ્માત મોત હાલમાં હારીજ પોલીસ સ્ટેશન નોંધી અને આગળની તપાસ શરૂ કરવામાં આવેલ છે અને એમના જે ડેડ બોડી છે એને પેનલ ડૉક્ટરથી ઇન્ક્વેસ્ટ કરવા માટે મોકલી આપેલ છે.
સાહેબ
ચૌધરી સાહેબ, મૃતકના ખિસ્સામાંથી કે કોઈ સુસાઇડ not કે એવું કંઈ મળ્યું છે ખરું?
શરૂઆતની હાલની તપાસમાં એમના ખિસ્સામાંથી કે બીજા કોઈ કપડામાંથી સુસાઇડ not કે એવું કંઈ મળેલ નથી.
પ્રાઇમરી કોઈ જાણવા મળ્યું છે આત્મહત્યા કરવાનું કારણ?
હજુ સુધી જે તપાસ થઈ છે એમાં કારણ જાણી શકાયું નથી, પરંતુ અમે ઊંડાણપૂર્વક તપાસ કરીશું.
સાહેબ
મામલતદાર સાહેબ જે કચેરી ખાતે પહોંચ્યા ત્યારે કોઈ મિટિંગ કે એવું કંઈ હતું?
એ હજુ અમને જાણવા મળ્યું નથી, કારણ કે અમે સવારથી આ જે બનાવ બન્યો છે એના પછીથી આનો હાલની એમના જે ઇન્ક્વેસ્ટ આના બધું છે એમાં એંગેજ છીએ, એટલે એ બાબતે સંપૂર્ણ તપાસ થશે.
સર આમાં સુસાઇડ કર્યું છે તો સુસાઇડ કરવા પાછળનું કારણ કે પછી કોઈ અન્ય ટેન્શનમાં એવું કોઈ તપાસમાં બહાર આવ્યું છે? કોઈ તપાસ, કોઈ અન્ય અધિકારીઓની આમાં તપાસમાં પૂછવામાં આવ્યું છે કંઈ?
હજુ પ્રારંભિક તપાસ હમણાં તો અહીંયા અકસ્માત મોત દાખલ થયેલ છે, એટલે પ્રારંભિક બેઝ ઉપર હાલ તપાસ થઈ રહી છે, ચાલુ છે, ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. આગળ
તપાસમાં સર પરિવારનું કોઈ નિવેદન લેવામાં આવશે, કોઈ ઉચ્ચ અધિકારીના નિવેદન લેવામાં આવશે? પોલીસ કઈ કડી ઉપર આગળ વધવાની છે?
અમને જે પણ માહિતી મળશે એ મુજબ તમામના અમે નિવેદનો લઈશું.
સાહેબ, નોકરીમાં કોઈ એવું પ્રેશર હતું કે કોઈ એ ટાઈપનું પ્રેશર કોઈ જાણવા મળ્યું સાહેબ?
એ પણ તપાસ દરમિયાન જો જણાશે તો એ માટે પણ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
સાહેબ, આજ રવિવાર હતો, કંઈ મિટિંગ બોલાવવામાં આવી હતી કે આજે આવવાનું કારણ શું હતું મામલતદારશ્રીનું?
હજુ એ અમે જાણી લઈશું. મામલતદારશ્રી એમની પ્રાઇવેટ ગાડી લઈ અને કચેરી આવેલા હતા.
આ જે સંપૂર્ણ તપાસ જે છે તે કેટલા દિવસમાં પૂર્ણ થશે અને આ બાબતની?
તપાસ વસ્તુ એ ઊંડાણપૂર્વકની તપાસ કરવાની હોય એટલે લાંબી ચાલી શકતી હોય છે.
Okay sir.
સાહેબ, મોબાઈલમાંથી કોઈ મળ્યું છે?
હજુ એ પ્રારંભિક તપાસ ઉપર છે, જે તમામ તમામને ઊંડાણપૂર્વક તપાસ થશે.
છેલ્લો ફોન કોનો થયો?
એમનો મોબાઈલ નંબર, એમનો કંઈ એક આઈડી કે આ અને જે કંઈ ઇન્સ્ટાગ્રામ વાપરતા હશે, જે કંઈ ફેસબુક હશે, એ તમામની ઊંડાણપૂર્વક તપાસ થશે.
જો કે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે મામલતદાર વીઓ પટેલનું ફેસબુક એકાઉન્ટ હેક થયું હતું. સ્ટાફના જણાવ્યા મુજબ તેમણે તેમના મોબાઈલમાં સ્ટેટસ પણ રાખ્યું હતું કે મારું ફેસબુક એકાઉન્ટ હેક થયું હોવાથી મારા નામે કોઈ પણ જાતનો વ્યવહાર કરવો નહીં. પ્રાથમિક તપાસમાં મામલતદારના ખિસ્સામાંથી, અન્ય કપડામાંથી કે ઓફિસ કે ઘરમાંથી કોઈ પ્રકારની કોઈ સુસાઇડ not પણ મળી નથી, જેને લઈને અનેકો તર્ક વિતર્કો સર્જાઈ રહ્યા છે. જો કે હાલ તો હારીજ પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો છે અને આ કેસની ઊંડાણપૂર્વકની તપાસ કરાઈ રહી છે. ત્યારે તપાસમાં કોઈ મોટા ખુલાસા થાય છે કે કેમ, ખરેખર આ સુસાઇડ છે કે મર્ડર અને આ ઘટના પાછળનું સાચું કારણ શું, તે હવે જોવું રહ્યું. આ પ્રકારના અન્ય સમાચારો અને અપડેટ્સ માટે અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.